જીનુ, સવારે શું ખાઈએ આપણે? કેન્દ્રએ તું આવ ત્યારે ચા રોટલી ખાઈને આવ. સરસ. પછી આપણે કેન્દ્રમાં શું નાસ્તો કરીએ? ખીચડી ખાઈએ. સરસ. પછી તું અહીંયાથી ઘરે જા ત્યારે તું શું ખાઈશ? ચા રોટલી ખાઈશ કે શાક રોટલી? શાક રોટલી ખાઈશ. સરસ. પછી સાંજે શું ખાઈશ તું? ખીચડી ખા. સરસ. પછી રાત્રે ચા કે દૂધ પીવે તું? શું તારે દૂધ પીવે છો? સરસ. બેહી જા. હાલો આમેના, તું સવારે શું ખાઈને આવે છો કેન્દ્રએ? શાક રોટલી ખાશો સવારે. સરસ. પછી અહીંયા કેન્દ્રએ શું નાસ્તો કરે? ખીચડી, ચણા, શીરો, પછી ઢોકળા આવે. સરસ. પછી અહીંયાથી જા બપોરે ત્યારે તું શું જમે? તું શું જમે? શાક રોટલી. પછી સાંજે તું શું જમે? દાળ ભાત, પછી ખીચડી. સરસ. પછી રાત્રે દૂધ પીવે તું? ચા કે દૂધ પીવે રાત્રે? શું પીવે? દૂધ પીવે. સરસ. બેહી જા. ખાન, સવારે શું તું ખાઈને આવે નાસ્તામાં? ચા રોટલી. સરસ. પછી સાંજે બપોરે તું શું જમીશ? બપોરે તું શું જમે અહીંયાથી કેન્દ્રએથી જઈને ઘરે? દાળ ભાત ખા. સરસ. પછી સાંજે શું ખાતું સાંજે? ખીચડી, બટેટાનું શાક ને ખીચડી. સરસ. રોજ બટેટા. હાલો મિષ્ટી, તું સાંજે સવારે શું ખાઈને આવે? ચા રોટલી. પછી સાંજે દાળ ભાત ખા. પછી બપોરે શું ખા અહીંયાથી જઈને? ઢોકળા ખા ઘરે. સરસ. બેહી જા.